હેલો દોસ્તો, જય શ્રી રામ. તો દોસ્તો, અત્યારે અમે કપાસની અંદર હાથી હાંકી રહ્યા છીએ અમે અને અમે ભાડે કરાવી રહ્યા છીએ અત્યારે. અને વીએસટી શક્તિ ટ્રેક્ટરથી હાથી હાંકીએ છીએ કપાસની અંદર. અને અત્યારે અમે ચોમાસા પછી બીજી વાર હાથી હાંકીએ છીએ, કારણ કે વરસાદ આવતો હતો અને હાથી હાંકવાનો મેળ આવતો નહોતો, બહુ ખડ થઈ ગયું હતું. એટલે માંડ માંડ અત્યારે હાથી હાંકવાનો મેળ આવ્યો છે. તે અત્યારે હવે અમે હાંકી રહ્યા છીએ કપાસની અંદર હાથી. અને કપાસની અંદર હાથી હાલી જાય પછી અમારે હાંકવાનું છે માંડવીની અંદર. તો એ હું તમને દેખાડી, તો તમે જોતા રહેજો વીડિયો અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. તો દોસ્તો, અત્યારે અમે માંડવીની અંદર સ્વરાજ સાતસો સત્તર સત્તરથી ટ્રેક્ટરથી હાથી હાંકી રહ્યા છીએ અને બેલી હાંકીએ છીએ. અમે પહેલી વાર હાથી હાંકીએ છીએ માંડવીમાં. એકવાર દવા છાંટી દીધી છે અને બેલી હાંકી છે, એટલે બધું ખડ બળી જાય, પડી જાય. આ દવાથી જે ઊભું રહી ગયું હોય એ બેલી હાંકી એટલે હાવ પડી જાય. તો હવે અમે અત્યારે સાડા ત્રણ વીઘાની માંડવી છે, એમાં હાંકી છીએ બેલી.
તો દોસ્તો, અત્યારે અમે જો આ કાટી ગયેલો તાર છે એ વીટવીએ છીએ શેઢે, અને અત્યારે અહીંયા બાંધવાનો છે હવે ઝટકાનો નવો વાયર, જે આવે છે દોરી વાયર એને કહેવાય છે. આ હાવ કાટી ગયો છે, તો અત્યારે આને વીટવી રહ્યા છીએ. અને વાયર બહુ થઈ ગઈ છે, ખડ થઈ ગયું છે લાગટ, તે ખડ કાપી રહ્યા છીએ અને ઝટકાનો વાયર સારો કરીએ છીએ. તો અમે દોરી બાંધશું ને ઝટકાની, એ તમે અમે તમને દેખાડશું. તો તે અમારે યાર જોતા રહ્યો વીડિયો, પછી મળશું પાછા. તો દોસ્તો, અત્યારે અમે જોઈ શકો છો કે તમે કે અત્યારે અમે જો આવડો વાયર બાંધી છીએ ઝટકાનો, આને કઈ દોરી કહેવાય છે. અને આમાં રિવેસ હલવું પડે, એમ સીતું મેળ આવે નહીં. અને આમને જો કાઢે જવાનું છે ને રિવેસ રિવેસ હાલ્યું જવાનું છે, વાહે આવે હું એનું ધ્યાન રાખવાનું છે, નકર કંઈક ભાગી જાય, ગળી જાય. હા, મજા આવે છે. ઓલો તો કાટ ખાઈ ગયેલો હતો, તાર હાથમાં ખૂટતો હતો, અને આ નવે નવો છે તે મજા આવે છે વીટવવાની. અને પણ વાંધો એક એ છે, રિવેસ હાલવું પડે છે. તો હવે ઠેઠ અમારે જાન છે વીટવતા વીટવતા આ જ્યાં પૂરો થાય ત્યાં સુધી. તો હવે જોઈએ છીએ કે આ કેટલે થાય છે. તો આપણે મળીએ પાછા છેલ્લે જેટલે થાય ત્યાં સુધી જોતા રહેજો. Like, share, subscribe.